ગાંધીનગરના મેયર શ્રીમતી મીરાબેન પટેલ, કેન્દ્રીય ખાદ્ય અને સાર્વજનિક વિતરણ વિભાગના સચિવ શ્રી સંજીવ ચોપડા, અન્ન અને નાગરિક પુરવઠા વિભાગના અધિક મુખ્ય સચિવ શ્રી મોના ખંધાર, આરબીઆઈના ઈડી શ્રી પી વાસુદેવન, આમંત્રિત સર્વે મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. આજે શિવરાત્રિના પર્વની આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. વિશ્વના સૌથી લોકપ્રિય નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં 2 દિવસ પહેલા દેશવાસીઓને એક નવો ઇતિહાસ રચવાતો જોયો છે. વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં અને આદરણીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહના દિશાદર્શનમાં જે કહેવું તે કરવું કાર્યમંત્ર વધુ એકવાર સાકાર થયો છે. વડાપ્રધાનશ્રીએ તેમના પ્રથમ પ્રવચનમાં જ કહ્યું હતું કે આ સરકાર ગરીબ, વંચિત, પછાત વર્ગ અને જરૂરિયાતમંદના વિકાસને પ્રાથમિકતા આપશે. એ જ જનકલ્યાણ ભાવના સાથે શ્રી મોદી સાહેબે સેવા દાયિત્વ સંભાળ્યું. ગરીબ, અન્નદાતા, યુવા અને મહિલા શક્તિ જ્ઞાનના મુખ્ય પિલર પર વિકસિત ભારતના નિર્માણનો પાયો રચ્યો છે. વડાપ્રધાનશ્રીએ સેવા એ જ સાધનાના સંકલ્પ સાથે વડાપ્રધાન કાર્યાલયને પીએમઓ નહીં, સેવા તીર્થ તરીકે નવી ઓળખ આપી છે. તેમના નેતૃત્વમાં હમણાં દેશને ત્રણ કર્તવ્ય આધારિત બજેટ મળ્યું છે. તેમાં પણ વિકસિત ભારત માટે ટેકનોલોજીના ઉપયોગ પર ભાર મૂકવામાં આવ્યો છે. લોકોની સેવાની ભાવનાથી આદરણીય વડાપ્રધાનશ્રીના દરેક નિર્ણય, પ્રત્યેક યોજનામાં સામાન્ય માનવીના હિતને જ કેન્દ્રમાં રાખવામાં આવે છે. તેમણે ટેકનોલોજીના ઉપયોગથી ટ્રાન્સપરન્ટ, એફિશિયન્ટ અને ઇઝી એક્સેસેબલ સેવાઓથી કલ્યાણ યોજનાઓનું ટ્રાન્સફોર્મેશન કર્યું છે. વિકસિત અને આત્મનિર્ભર ભારત માટે ટેકનોલોજીને પ્રાયોરિટી આપીને ડિજિટલ ભારતનો વિચાર ચરિતાર્થ કર્યો છે. જ્યારે શ્રી મોદી સાહેબે દેશમાં ડિજિટલ પેમેન્ટ અને યુપીઆઈની શરૂઆત કરાવી, ત્યારે લોકોને શંકા હતી કે આ કઈ રીતે પાર પડશે, પરંતુ આજે નાનો લારીવાળો પણ યુપીઆઈથી ડિજિટલ પેમેન્ટ સ્વીકારતો થઈ ગયો છે અને ભારત વિશ્વનું સૌથી મોટું યુપીઆઈ યુઝર્સ બન્યું છે. ડિજિટલ ભારત, ડીબીટી, જનધન આધાર મોબાઈલ લિંકથી ત્રિવેણી મોબાઈલ ગવર્નન્સ, યુપીઆઈ અને જાહેર વિતરણ વ્યવસ્થામાં ચોકસાઈ અને ઝડપ માટે એઆઈ આધારિત ડેટાબેઝ કનેક્ટિવિટી જેવા નવતર પ્રયોગોથી લોકોને વિશ્વાસનીય અને પારદર્શી સેવાઓ મળતી થઈ છે. વડાપ્રધાનશ્રી આહાર, આવાસ, આરોગ્ય અને આવકના ચાર મુખ્ય સ્તંભ પર ગરીબોનું સશક્તિકરણ કર્યું છે. આના પરિણામે 25 કરોડથી વધુ ગરીબો ગરીબીમાંથી બહાર પણ આવ્યા છે. ગરીબોને આહાર વ્યવસ્થા માટેની સરકારી યોજનામાં ટેકનોલોજીયુક્ત અભિગમની આજે દેશમાં પહેલીવાર આદરણીય ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહના વરદ હસ્તે ગુજરાતમાંથી શરૂઆત થઈ રહી છે. આપણે થોડા દિવસ પહેલા જ આદરણીય સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહના માર્ગદર્શનમાં દેશમાં નવતર પહેલ કરીને પશુપાલકો, દૂધ ઉત્પાદકો અને ખેડૂતોને અમૂલની એઆઈ ટેકનોલોજીથી જોડીને સહકારથી સમૃદ્ધિની દિશાને વધુ વેગ આપ્યો છે. હવે ગરીબોને સરળતાએ અનાજ મળે તે માટે સરકારની જાહેર અન્ન વિતરણ વ્યવસ્થામાં ટેકનોલોજીનો ઉપયોગ કર્યો છે. Central bank digital currency CBDC digital food coupon દ્વારા સબસિડી ટ્રાન્સફર અંતર્ગત ટેકનોલોજીનો ઉપયોગ કરીને લાભાર્થીઓને વસ્તુ, તેનું વજન અને કિંમતની જાણકારી સાથેનું ડિજિટલ ટોકન મળશે. આજે આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબના લોકસભા મત વિસ્તારના સાબરમતીમાં તેમના જ હસ્તે શુભારંભ થઈ રહ્યો છે. ડિજિટલ ટ્રેકિંગ મોનિટરિંગ સરળ બનતા યોજનાના લાભ 100% પહોંચાડી સેચ્યુરેશન એપ્રોચ સાકાર થઈ શકશે. આજે અન્ય એક નવતર પહેલરૂપ ભેટ આદરણીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ જાહેર વિતરણ વ્યવસ્થા અંતર્ગત ગરીબોને આપવાના. આપણે પૈસા ઉપાડવા માટે બેંકના એટીએમ તો ઘણા જોયા, હવે આવનાર દિવસોમાં રાજ્યના જિલ્લાઓમાં અનાજના એટીએમ પણ કાર્યરત થશે. રાષ્ટ્રીય અન્ન સુરક્ષા કાયદામાં આવરી લેવેલા 3 કરોડથી વધુ લોકો આ ગ્રેઇન એટીએમ મારફતે તેને મળવાપાત્ર ઘઉં અને ચોખા જેવા અનાજ તેમજ ચણા અને તુવેર દાળના પેકિંગ પણ મળી શકશે. માત્ર 35 સેકન્ડમાં 25 કિલો અનાજનું વિતરણ થાય તેવા આ ગ્રેઇન એટીએમ 24 કલાક કાર્યરત રહેશે. આના પરિણામે શ્રમિકો, મજૂર, કારીગર વર્ગ કામકાજના સમય પછી રાત્રે પણ પોતાના હકનું મળવાપાત્ર અનાજ મેળવી શકશે. જાહેર વિતરણ વ્યવસ્થાની આ ટેકનોલોજીયુક્ત નવતર પહેલો છેવાડાના માનવીનું સશક્તિકરણ કરશે. વડાપ્રધાન શ્રી મોદી સાહેબ સેવા હી સાધના મંત્રથી વિકસિત ભારત 2047નો સંકલ્પ કર્યો છે. ટેકનોલોજીનો લાભ સમાજના અંતિમ વ્યક્તિ સુધી પહોંચાડીને આપણે પણ આ મંત્ર પાર પાડીને વિકસિત ગુજરાતથી વિકસિત ભારત બનાવવું છે. આજથી શરૂ થયેલી આ સેન્ટ્રલ બેન્ક ડિજિટલ કરન્સી આધારિત જાહેર વિતરણ વ્યવસ્થા એ દિશામાં મક્કમ પગલું બનશે એવા વિશ્વાસ સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
ખૂબ ખૂબ આભાર, માન્ય મુખ્યમંત્રી સાહેબ. આપના પ્રગતિશીલ વિચારોને પારદર્શક શાસન દ્વારા ગુજરાત આજે